હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 2025નું ચોમાસું છે તે સામાન્ય એટલે કે નોર્મલ ચોમાસું રહેવાનું છે. નોર્મલ ચોમાસું એટલે કે 98%થી લઈને 106% સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. સામાન્ય ચોમાસું આપણે ખેતી માટે અનુકૂળ ગણાય. અત્યારે આમ તો ઉનાળો છે, એ પણ આ વર્ષે આકરો ઉનાળો જોવા મળી રહ્યો છે અને હજુ પણ આવનારા સમયમાં આકરો ઉનાળો જોવા મળશે. મે મહિનાની અંદર આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી 2થી 3 વખત જોવા મળશે. તેમણે વધુમાં જણાવ્યું કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં તો પ્રી મોન્સૂન એક્ટિવિટી હંમેશા જ જોવા મળતી હોય છે. એપ્રિલ મહિનામાં હમણાં કોઈ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ નથી, પણ મે મહિનાની અંદર બે વખત તો પ્રબળ શક્યતાઓ છે, જેમાં 14 મેથી લઈ અને 18 મે વચ્ચેનો જે સમય હશે એમાં પણ એક પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. બીજું હશે મે મહિનાનું છેલ્લું અઠવાડિયું, એટલે કે ખાસ કરીને જે 25 તારીખથી રોહિણી નક્ષત્ર ચાલુ થતું હોય એમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ વધારે છે. એ પછી જૂન મહિનાનું જે બીજું અઠવાડિયું ચાલુ થશે, એટલે કે લગભગ 7-8 તારીખથી જે જૂન મહિનાનું જે સમયગાળો શરૂ થશે એમાં પણ છૂટા છવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.